સંન્યાસી દીક્ષો નહીં ને સંગાથે સ્ત્રી નહીં.
સંન્યાસી દીક્ષો નહીં સંન્યાસી નહીં.
સંન્યાસી દીક્ષો નહીં ને સંગાથે સ્ત્રી નહીં.
સંન્યાસી દીક્ષો નહીં સંન્યાસી નહીં.
આનંદ વધી જાય છે, તમને જોતા તો વાલ વધી જાય છે.
સુદામાજી દ્રારકા જાય છે, જુઓ સુદામાજી દ્રારકા જાય છે.
કૃષ્ણ ભગવાન કહે છે કે તમે સંન્યાસી દેખાતા નથી અને સ્ત્રી તમારી સાથે છે નહીં. સુદામાને પૂછ્યું કે લગ્ન બગન થઈ ગયા કે નહીં? સુદામાજી થોડુંક નીચું જોઈ ગયા કે હા, થઈ ગયા છે. કૃષ્ણ ભગવાને પૂછ્યું કે હું મારું શું નામ છે મારા ભાભીનું? સુદામાજી હેઠું જોઈ ગયા એટલે કૃષ્ણ ભગવાન સુદામાને કહે છે કે હવે તો નામ બોલે, હવે કંઈ વાંધો નથી, 2024 હાલે. શું નામ છે? કીધું સુશીલા. સારું. કીધું તારા લગ્ન થઈ ગયા કાનુડા? કીધું હા. ક્યાં? કીધું આ જેટલું દેખાય બધી જ છે. કૃષ્ણ ભગવાનને સુદામા કહે છે કે અમે તો નાના માણસો છીએ એટલે તારે અમારા લગ્નમાં તો તને એવડા મોટા વીઆઈપી માણસને એમ ના તેડાવી શકી. મારા તો એક જ વાર લગ્ન થયા, પણ તારા તો 16,108 વાર લગ્ન થયા, એકેય વખત તને મારી યાદ ના આવી. સુદામાજીને ભગવાને કીધું કે ભાઈ મારા લગ્ન એવી રીતે થયા નથી, વરિયારુના શરબત પીન નથી થયા, તલવારુને ફેરવી ફેરવીને મારા લગ્ન, યુદ્ધ કરી કરીને મારા લગ્ન થયા છે. પછી તો ભગવાન શ્રી હરિ કૃષ્ણ ભગવાન એ સુદામાજીને આગળ પૂછે, વ્યવસાયમાં શું કરો ને કેમ જગ વિચરો?
વ્યવસાયમાં શું કરું ને કેમ હું કરું?
વ્યવસાયમાં શું કરો ને કેમ જગ વિચરો?
વ્યવસાયમાં શું કરું ને કેમ હું કરું?
તમારો પરિવાર કેમ પોસાય છે રે?
તમારો પરિવાર કેમ પોસાય છે રે?
સુદામાજી દ્રારકા જાય છે, સુદામાજી દ્રારકા જાય છે.
ભગવાન કહે છે સુદામાજીને કે તમે વ્યવસાયમાં શું કરો છો, તમારા પરિવારનું તમે પાલન પોષણ કેવી રીતે કરો છો? એ સમયે સુદામાજી જવાબ આપે છે, સ્વામીથી સંધ્યા કરું ને હરિહરનું ધ્યાન ધરું.
સ્વામીજી સંધ્યા
કરું ને હરિહરનું ધ્યાન ધરું.
સ્વામીથી સંધ્યા કરું ને હરિહરનું ધ્યાન કરું.
સ્વામીથી સંધ્યા કરું ને હરિહરનું ધ્યાન ધરું.
તો સમય પસાર થઈ જાય છે રે, ત્યાં તો
સોનાનો દ્વાર ખુલી જાય છે રે. જુઓ સુદામાજી દ્વારિકામાં જાય છે. જુઓ સુદામાજી દ્વારિકામાં જાય છે. એનો મનનો મેરા મન છલકાય છે રે. જુઓ સુદામાજી દ્વારિકામાં જાય છે. જુઓ સુદામાજી દ્વારિકામાં, સુદામાજી દ્વારિકામાં, સુદામાજી દ્વારિકામાં જાય છે.
મિત્રતા એવી વસ્તુ છે કે જો સુદામાના ચરિત્રની અંદર જ આગળ વધ્યા રાખીએ તો 3 કલાક લગી પણ આપણે ગાઈએ તો મિત્રનો સંબંધ એવો છે કે પૂરી કથા થવાની જ નથી. પછી તો ભગવાન કૃષ્ણએ કરુણા કરી અને ભાગ્યની રેખા ફેરવી. સ્વાગત કરે છે ને કૃષ્ણ ભગવાન સુદામાજીનું. એ સમયે આ બધા ઐશ્વર્યને જોયા ને સુદામાજીએ, એટલે ઓલી પૌવાની જે પોટલી હતી ને સંતાડે છે કે જગતના નાથને આવા કાચા પૌવા ધરાય નહીં. સ્વયં જહાર, ભગવાનને ખબર પડી અને સ્વયં જહાર પોતે ઝટી લે છે ભગવાન, અને એ પૌવાની જે પોટલી હતી એની ગાંઠો ખોલે છે. સુખદેવજી મહારાજ કહે છે કે પૌવાની પોટલીની ગાંઠો નતા ખોલતા, સુદામાજીના જે કર્મબંધનની ગાંઠો હતા એ ભગવાન ખોલતા હતા. એક મુઠ્ઠી ભરી અને ભગવાન શ્રી હરિ જ્યાં પૌવા ખાય છે પોતાના સમાન ઐશ્વર્ય આપ્યું. બીજી મુઠ્ઠી ભરી અને ખાધું, ત્રીજી મુઠ્ઠી, જ્યાં ચોથી મુઠ્ઠી ભરીને ખાવા જાય ત્યાં તો બધા રૂક્ષ્મણીને એ લોકો આઠે આઠ પત્નીઓ આડા પડી ગયા. કારણ કે જો એ ચોથી મુઠ્ઠી ભરી અને જો ખાઈ જાય તો પોતાના સમાન ઐશ્વર્ય તો આપી દીધું, પણ આ જે અષ્ટધા પ્રકૃતિ હતી ને એને ત્યાં દાસીઓ બનાવીને મોકલી દે. એટલા માટે રોકી લીધી કે ભગવાન અમને તો તમે ત્યાં મોકલો, અમને તમારી સેવામાં રાખો, અને એકલા ખાઈ જશો ના, એવું બાનું કરી અને એ બધાને પ્રસાદ આપે છે. પછી તો એક રાત ત્યાં સુદામાજી રહે છે. એમાં એક એવી કથા છે કે સુદામા જ્યારે હાલતા થયા ત્યારે પાછું જે ઓલું જૂનું પોતિયું હતું એ પહેરાવ્યું, એવું કંઈ ભાગવતમાં લખ્યું નથી, એટલે એવી મારે કંઈ વાતો કરવી નથી. સુદામાજી અહીં દ્વારકામાંથી તરત જ પોરબંદર આવ્યા. જ્યાં આવ્યા તો પોતાનું ઝૂંપડું હતું ત્યાં બહુ મોટો મેલ. સુદામાજી મનની અંદર અફસોસ કરવા લાગ્યા કે લે, એક દિવસ ગયો ત્યાં તો કોઈક બિલ્ડરે અમારું ઝૂંપડું એક જ રહેવાનું હતું એ પાડી નાખ્યું, મેલ કરી નાખ્યું. જોયું તો સામેથી કેટલા કેટલા દાસ દાસીઓ દોડી દોડીને આવે એનું સ્વાગત કરવા માટે. સુંદર હાથની અંદર આરતી લઈને થાળ લઈને એક સ્ત્રી આવે અને વંદન કર્યા. અરે પગે લાગ્યા. સુદામા દૂરથી દૂરથી, માતાજી દૂરથી પગે લાગજો. તા તો આમ ઘૂંઘટ કર્યો, હું માતાજી નથી, હું સુશીલા છું. તા તો સુશીલા તું? કે તું ખબર નહીં, એક રાતની અંદર આખો આપણો આ બધો મહેલ થઈ ગયો છે. સુશીલાજીને ભગવાન સુદામા કહે છે કે હવે કામ કર, એટલું બધું જ્યારે કંઈ હતું નહીં આપણી પાસે ત્યારે કંઈ નહોતું, હવે ઐશ્વર્ય ખૂબ ઈશ્વરે આપ્યું છે. યાદ રાખજો, તમે દ્વારકા ગયા છો ને બધા, હવે દ્વારકાના મંદિરનું તમે ફરતું માપજો અને અમારા ઘરની બાજુમાં, અમે પોરબંદર પાસે રહીએ એટલે અમારે થોડુંક વધારે ગર્વ હોય પોરબંદર પર. પોરબંદરની અંદર જે સુદામાનું મંદિર છે ને એવી રીતે તમે એને ફરતું માપજો. ભગવાનનું ઐશ્વર્ય છે ને એના કરતાં સુદામાજીની જે પુરી છે ને એ દ્વારકાપુરી કરતાં મોટી છે. તમે જોઈ લેજો એક વખત આવીને રૂબરૂ. દેતા હે તો છપ્પર ફાડકે દેતા, આપણા જેવો નથી, બધું જોઈને આપે એ નહીં.
मेरी जिंदगी सवारी मुझको गले लगा के बैठा किया पलक से, मुझे खाक से उठा के, हो यारा तेरी यारी को मैंने तो खुदा माना, याद करेगी दुनिया तेरा मेरा अफसाना।
સુદામાજી છે એ સુશીલાજીને કહે છે કે આપણે બહુ મોટો ઐશ્વર્ય મળી ગયો, હવે કામ કર, ચાંદીની રોટલી બનાવ, હીરાના અથાણા કર, સોનાનું શાક બનાવ. કીધું કે આ બધું ભેગું જોયું તો ક્યાંક મગજ ડગરી છટકી નથી ગઈ ને? કીધું નાના સુશીલાજી, કહેવાનો મારો સુદામા કહે કે એ ભાવ છે કે પહેલાં આપણે બીજાના ઘરે માગતા, હવે આજુબાજુમાં કોઈ માણસ ભૂખ્યું ના રહે, ભગવાને તને થાળ આપ્યો. યાદ રાખો, પ્રસાદનો થાળ ભગવાન જેને વેચવા માટે આપીએ ને આપણે પ્રસાદનો, એ માણસ બરાબર ચેક કરતો હોય. તમે જોજો, એ બધાય લોકો પ્રસાદ લઈ લઈએ પછી વધે તો એ પ્રસાદ લઈએ. આપણે બધાની જવાબદારી ભગવાન પાસે માગીએ છીએ. હું એમ કહું છું તમને કે જેટલી જવાબદારી ઓછી એટલું ભગવાનનું ભજન થાય. બહુ વધારે ઐશ્વર્ય દઈ દે ને ભગવાન તો આપણી જવાબદારી વધી જાય, તો એમાં ને એમાં પડ્યા રાખ્યું. એટલે હાવ સાચું કહેજો, જવાબદારી આવે એ સારું કે ન આવે એ સારું? આમ જોવા જઈએ તો ના આવે એ સારું. એટલી જવાબદારી કદાચ આપી દઈએ તો એ બધાનું આપણે ધ્યાન રાખવું. ભગવાનનું ભજન જેટલી ઓછી જવાબદારી એટલું ભગવાનનું માણસ ભજન વધારે કરી શકે.
પછી તો સુદામાજી કહે છે કે હું તો મારી જે જૂની વેદિકા હતી ને એમનેમ રહેવા દીધી, જૂનું ઝાડ હતું એમનેમ રહેવા દીધું, ત્યાં જ બેસી અને એ પૂજાપાઠ જ સુદામાજી કર્યા રાખતા. અને સુદામાજીને એક સમયે એની પત્ની સુશીલાજી કહે છે કે હવે તો એટલા બધા વસ્ત્ર આપણી પાસે છે, નવું ધોતિયું પહેરો ને કે સારું દેખાય. સુદામાજી કહે છે કે આ ધોતિયાની અંદર આના દ્વારા જ મને બધું મળ્યું છે. હે સુશીલાજી, જ્યારે મારું મૃત્યુ થઈ જાય, અગ્નિ સંસ્કાર આપો ને ત્યારે પણ આ ધોતિયું કોઈ ઉતારતા. આવી રીતે મિત્રતાને સિદ્ધ કરી અને અહીંયા આ કથાને સુદામાના આખ્યાનને કહે છે કે વિરામ આપ્યો. ત્યાર પછી બે અધ્યાયની અંદર સુખદેવજી મહારાજ એ પરીક્ષિતની સામે સુદામાનું આખ્યાન જ્યારે પરિપૂર્ણ થયું ત્યાર પછી તો સૂર્યગ્રહણનો સમય આવ્યો. ગ્રહણનો સમય નજીક આવે છે અને ગ્રહણના સમયમાં ખબર નહીં કુદરતી વધારે યુદ્ધો કે એવું બધું થતું હશે. કુરુક્ષેત્રની અંદર સૂર્યગ્રહણના સમયે આખા ભારતના લોકો યાત્રા કરવા માટે આવ્યા અને યાદવો પણ ભગવાનની સાથે ત્યાં ગયા, પાંડવો પણ ત્યાં આવ્યા, દ્રૌપદીની સાથે આવ્યા, હસ્તિનાપુરના પાંડવો, દ્વારકાધીશના યાદવો, આ બધા લોકો ત્યાં કુરુક્ષેત્રની અંદર મળે છે, એકાબીજાને આભાર વ્યક્ત કરે છે. એ કથા બતાવી. ત્યાર પછી તો વસુદેવજી મહારાજ એક સમયે યજ્ઞ મહોત્સવ કર્યો છે. વસુદેવજી એક સમયે બેઠા બેઠા એ ઋષિઓની સામે જ્ઞાન લેતા હતા અને એમ કહે છે કે કર્મથી કર્મનો નિર્હાર કરવો હોય તો યજ્ઞ કર્મ કરો. એ સમયે વસુદેવજી મહારાજ છે યજ્ઞ કરે છે. આ એક જ જગ્યા એવી છે કે જ્યાં ભગવાન હાવ હળવા હતા. જેમ કેમ મોટી બેનના લગ્ન હોય, નાની બેન કેમ ખાલી તૈયાર થઈને આટા જ મારતી હોય, એમ પોતાના પિતાના ઘરે યજ્ઞ છે, પણ ભગવાનની ઉપર આજે કોઈ પ્રકારની જવાબદારી ન હતી. વસુદેવ અને એની સાથે સાત પત્નીઓ ત્યાં યજ્ઞની અંદર બેઠા અને ત્યાર પછી ભગવાન શ્રીહરિની સ્તુતિ બ્રાહ્મણો કરે છે, ઋષિઓ કરે છે અને એ જોઈ અને ભગવાન શ્રીહરિએ ઋષિઓની પણ સામી સ્તુતિ કરી. ઋષિઓ પણ ભગવાનને હાથ જોડી અને કહેવા લાગ્યા કે ભગવાન, આખરે તમે શું જોઈ અને અમારી સ્તુતિ કરો, અમને કંઈ ખબર પડતી નથી. પછી તો દેવકી માતા છે એ કૃષ્ણને કહે છે કે ભગવાન, તમે જ્યારે ભણતા હતા સાંદીપનીના ઋષિના આશ્રમમાં, એ સમયે સાંદીપનીના ઋષિ તમને જે શીખાડે એક 64 દિવસની અંદર તમે 64 64 કળાની અંદર પરિપૂર્ણ થયા. એક સમયે તમે ભગવાન ભણતા હતા અને ગુરુ પત્ની જ્યારે ગાય દોવા માટે બેસે છે અને દોણી મગાવે છે. હવે તમે ગુરુજી પાસે બેઠા બેઠા લેસન કરતા હતા, એટલે એક તરફ ગુરુ હતા અને એક તરફ ગુરુ પત્નીએ પણ આદેશ કર્યો, એટલે તમે તમારો એક પોતાનો જમણો હાથ લાંબો કરી અને ગાયની રસોડામાંથી એક દોણી લઈ અને તમે એને આપી હતી. એટલે ગુરુ પત્નીએ વિચાર કર્યો કે આ કોઈ સામાન્ય યાદવનો દીકરો નથી, ગુરુ દક્ષિણા લેવાની વાત થાય ત્યારે વાત.
અને કહે છે કે જ્યારે ગુરુ દક્ષિણા આપવાની થઈ ત્યારે સંદીપની ઋષિના પત્નીએ તમને એમ કીધું હતું કે જો તમે ભગવાન હોવ તો એક સમયે અમે ત્રણ લોકો, હું, સંદીપની ઋષિ અને અમારો એક જ દીકરો હતો, અમે પ્રભાસની અંદર ફરવા માટે ગયા હતા અને ત્યાં સમુદ્રની અંદર ડૂબી અને અમારો દીકરો ગુજરી ગયો હતો. જો તું ભગવાન હોય તો તું અમને ગુરુ દક્ષિણામાં એ પાછા આપી. અને ભગવાન શ્રી હરિ ત્યાં જાય છે, ભૂમાદેવના દર્શન કરી અને ત્યાં લઈ આવે છે એના દીકરો. દેવકી માતાએ કીધું કે મેં આ વાત સાંભળી, એ સાચી વાત? કીધું માતા બિલકુલ સાચી વાત. તો પછી એમ કહે છે કે તમારા 6 ભાઈઓને કંસે મારી નાખ્યા હતા અને મારે 6 6 દીકરાઓના દર્શન કરવા હોય તો ભગવાન શ્રી હરિ તરત જ સુતળ પાતાળની અંદર જાય છે અને બલિરાજાની પાસે જઈ અને 6 6 પુત્રોને લઈને આવે છે. એ કથા બતાવી. પછી તો સુખદેવજી મહારાજને પરીક્ષિતે પ્રશ્ન પૂછ્યો કે મહારાજ કહો, મારા દાદાએ મારી દાદીનું હરણ કેવી રીતે કર્યું એ કથા કહો. દાદાએ દાદીનું હરણ કેવી રીતે કર્યું એ કથા કહો. કારણ કે એટલે કે સુભદ્રાનું હરણ અર્જુનજીએ કેવી રીતે કર્યું એ કથા કહો. કારણ કે સુભદ્રા અને અર્જુનથી કોણ ઉત્પન્ન થયું? અભિમન્યુ. અને અભિમન્યુ અને ઉત્તરાથી ઉત્પન્ન થયો પરીક્ષિત. એટલે દાદાએ દાદીને કેવી રીતે હરણ કર્યું એ કથા કહો. હવે બલદાવજીને ગમતો દુર્યોધન અને કૃષ્ણ ભગવાનને ગમતા અર્જુન, એક જ બેન સુભદ્રા, કેની હારે લગ્ન કરવા? એટલે પછી તો ભગવાન એવું નાટક કરે છે અને અજ્ઞાતવાસની અંદર જ્યારે એક વર્ષ દિવસ લગી પેલા અર્જુનને બહાર રહેવાનું જંગલમાં થાય છે, એ સમયે એ જોગીના રૂપની અંદર આવી અને અર્જુનજી છે એ સુભદ્રાનું હરણ કરી જાય એવી ઘટના, એવી કથા ભગવાને બધે આખી સ્ટોરી બનાવી નાખી. અને ભગવાન શ્રી હરિએ અર્જુનજી દ્વારા સુભદ્રાનું હરણ કરાવે છે. બલદાવને ખબર પડે છે જ્યારે યુદ્ધ કરવા માટે જાય છે ત્યારે એ તો ફઈનો દીકરો અર્જુન હતો એમ કહી અને એને શાંત કરે છે. એ કથા બતાવી. પછી તો એક અધ્યાયની અંદર વેદ સ્તુતિઓ, મોટો રાજા હોતો હોય અને વંદીજનો એને કેવી રીતે ઉઠાડે એ કથા બતાવી. ભગવાન સૂતા હોય તો એને શ્રુતિઓ કેવી રીતે ઉઠાડે છે એની કથા બતાવી. પછી એના આગળની કથાની અંદર કહે છે કે ભગવાન શ્રી હરિએ વૃકાસુર દ્વારા શંકર ભગવાનની રક્ષા કરી એ કથા બતાવી. હવે વૃકાસુર છે એ શકુનીનો દીકરો હતો અને મનની અંદર પાર્વતીનો લોભ હતો. નારદજીના કહેવાથી તપ કર્યું. કાયમ પોતાના શરીરમાંથી થોડું થોડું માંસ કાઢી અને યજ્ઞમાં હોમતો. શંકર ભગવાન પ્રસન્ન ના થયા એટલે વૃકાસુરે શું કર્યું? છેલ્લે પોતાનું માથું કાપી અને યજ્ઞની અંદર હોમવાનું નક્કી કરી દીધું. જ્યાં માથું કાપવાની તૈયારી કરી ત્યાં તો ભગવાન મહાદેવ પ્રસન્ન થયા. અરે કીધું હું તો ભાઈ જલના લોટાથી પ્રસન્ન થઈ જામ અને વૃથા હાથ, એટલી બધી તે ખોટી મહેનત કરી પોતાના શરીરમાંથી માંસ કાઢી કાઢીને હોમવાની.
બોલ તારે શું જોઈએ છે? ત્યારે વૃકાસુર કહે છે અસ્ય યસ્ય શ્રીણે દ્રાસ્ય, હું જેના માથે હાથ મૂકું નહીં મરી જાય. ભગવાને મનની અંદર વિચાર કર્યો કે હરટને દૂધ તો પાવું જ પડીએ, વરદાન આપ્યું. હવે મનની અંદર પાર્વતીનો લોભ હતો એટલે વૃકાસુરે શું કીધું ખબર? એક કામ કરો, આ તમે વરદાન આપ્યું એ સાચું છે ખોટું છે એ નક્કી કરવા દ્યો, તમારા માથે હાથ મૂકવા દ્યો. હવે મૃત્યુંજયના માથાની ઉપર મૃત્યુની પરીક્ષા થાય ન થાય, શંકર ભગવાન ભાગ્યા. તરત જ ભગવાન નારાયણને ખબર પડી અને નારાયણ એક નાનકડા બટુક બ્રાહ્મણનું રૂપ લઈ અને વૃકાસુરની સામે જાય છે. હવે દોડતો દોડતો વૃકાસુર આવતો હતો અને રોક્યો, કીધું શકુનીનો દીકરો વૃકાસુર તું કે નહીં? કીધું હા. તમે કેમ ઓળખો? કીધું હું તારો ગોર બાપો થામ. કીધું હારું. કીધું આમ ક્યાં દોડતો દોડતો જા છો વાલા? કીધું કે મને પાર્વતીનો મનની અંદર લોભ હતો ને મેં મારા શરીરમાંથી માંસ કાઢી કાઢીને શિવને હોમ્યું ને એને મને વરદાન આપ્યું કે હું જેની માથે હાથ મૂકું એ માણસ મરી જાય. હવે મેં એમ કીધું કે તમે તમારા માથે હાથ મૂકવા દો, તેને ના મૂકવા દીધો ને ભાગી ગયા, હું એને ગોતું છું. ભગવાને કીધું કે જો તમે મારા યજમાન છો ને એટલે મને તમારા પ્રત્યે ખૂબ જ પ્રેમ હોય, એવું કંઈ છે નહીં. હવે શંકર ભગવાનમાં એવું કંઈ તપ છે નહીં. આ દક્ષનો યજ્ઞ થયો હતો ને ત્યારે દક્ષએ શ્રાપ આપી દીધો, આ તો ખાલી ત્રિશૂળ લઈને ફરે, બાકી એવું કંઈ છે નહીં. તો વૃકાસુરે કીધું તો એને મારી જ નાખવા જોઈએ, કારણ કે મેં મારા શરીરમાંથી માંસ કાઢી અને એક એક મહિનાનો યજ્ઞ કર્યો હતો. કીધું કે જડે એટલે મારી જ નાખજો, હું તમને ગમે જ છું શિવને, પણ એક કામ કરો, એ વરદાન સાચું છે કે ખોટું છે એ ચેક કરી લ્યો. કીધું કેવી રીતે? કીધું એક કામ કરો, તમે તમારા માથે હાથ મૂકો, જો ગરમ ગરમ લાગે ને તો લઈ લેજો. એ ગરમ ગરમ લાગે, ફટાકીયો ફૂટી ગયો, ફટ ને રાણો. કૃષ્ણ કનૈયા લાલ કી. શંકર ભગવાન છે, શિવજી મહારાજ છે, ભગવાન નારાયણને આભાર માને છે અને ભગવાન એને કહે છે કે પરિત્રાણાય સાધુનામ વિનાશાય ચ દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થાય. ચિંતા ના કરો, જ્યારે જ્યારે ધર્મની સંસ્થાપના કરવી હોય એ સમયે હું જરૂર મદદ કરું છું. ત્યાર પછી એક અધ્યાયની અંદર શિવના સ્વભાવ વૈલક્ષણ્ય બતાવ્યું. શિવજી ક્યારે પણ ક્રોધ કરતા નથી, વિષ્ણુ જલ્દી પ્રસન્ન થઈ જાય છે. આ પ્રકારની બધા કથાઓ બતાવી. ત્યારબાદ અંતિમ અધ્યાયની અંદર મંત્ર, મૂર્તિ, માળાના બદલામાં સિદ્ધાંતોનું જ મોટું પ્રતિસાધન કરવું જોઈએ. એના માટે ભૃગુ દ્વારા ત્રિદેવની એકતા કેવી રીતે થઈ, એકતા સિદ્ધ કરી. ત્રણે ત્રણ દેવતાઓની ભૃગુ ઋષિએ પરીક્ષા લીધી. બ્રહ્માજીની પાસે જાય તો બ્રહ્માજી તો સૃષ્ટિનું કામ કરતા હતા. કીધું આ તો માણસ પોતાના કામમાં છે, આની સેવા કરવાનો કંઈ લાભ નથી. શંકર ભગવાન આગળ જાય તો શંકર ભગવાન તો આંખો બંધ કરી અને સુતા જ રહીએ છે, તપ જ કરે છે ભગવાનનું. છેલ્લે વિષ્ણુ ભગવાન આગળ જાય, વિષ્ણુ ભગવાનને બોલાવે, ભગવાને જવાબ ના આપ્યો અને ભગવાનને લાત મારે છે ભૃગુ ઋષિ છાતીની ઉપર. આ કથા તમે સાંભળેલી હશે.
અને ભગવાન એ ભૃગુ ઋષિનો પગ પકડી લે છે, કહે છે કે મારી લોઢા જેવી છાતીના વાળ પણ તમને ભગવાન લાગ્યા નથી ને, તો બધો ગર્વ એનો ઉતરી જાય છે. પણ આ જે કંઈ ઘટના થઈ ને એ લક્ષ્મીજીની સામે થઈ. ત્યાર પછી લક્ષ્મીજીએ પણ બ્રાહ્મણને થોડોક પેલી શ્રાપ આપે છે, લાત મારે છે, એવી કથાઓ છે. ત્રિદેવની એકતાઓને સિદ્ધ કરી અને ભગવાનની સેવા દ્વારા અંતિમ અધ્યાયની અંદર શ્રી કૃષ્ણ ભગવાનની પત્નીઓ દ્વારા થતી કૃષ્ણની સેવાઓ, કૃષ્ણની લીલાઓ સંક્ષિપ્તની અંદર વર્ણન કરી અને ભગવાનનો મુખ્ય જે સ્કંદ છે દસમો સ્કંદ, એ દસમો સ્કંદને અહીંયા વિરામ આપે છે. એકાદશમો સ્કંદ છે, આવો 11મો સ્કંદ છે, એની અંદર પ્રવેશ કરી. હવે બહુ ઓછો સમય રહ્યો છે. જો કે હું આજે કાયમની માટે હું ઘડિયાળ લઈને આવું છું, હા સાચું કહું તો ઘડિયાળ લઈને બેઠો નથી, ને રાખી દીધું આવું છે. 11મો સ્કંદ છે એ મુક્તિ લીલા છે. આમાં બધી જ્ઞાનની વાતો લખી છે, એટલે ના તો કંઈ કહેવાવાળો બહુ જ્ઞાની છે, ના તો કંઈ સાંભળવાવાળા. આપણે બહુ જ્ઞાનની બહુ મોટી મોટી વાતોમાં આવડે નહીં, એટલે બહુ આપણે જ્ઞાનની વાતો નહીં કરીએ, સંક્ષિપ્તની અંદર દર્શન કરશું. એકાદશમાં સ્કંદની અંદર કહે છે કે સૌથી પહેલાં ભગવાનની જ પ્રેરણાથી યદુકુલને શ્રાપ મળે છે, કથા બતાવી. ગોવાળિયાઓ બધા ગાયો ચારવા માટે જતા હતા અને ભગવાનનો જે દીકરો હતો, અનિરુદ્ધનો દીકરો જે સાંબ હતો, એ સાંબને પેટે સ્ત્રીના કપડાં પહેરાવી દીધા. અને એ સમયે સૂર્યગ્રહણનો સમય હતો, એટલે બધા ઋષિમુનિઓ ત્યાં પ્રભાસ તીર્થની અંદર ભેગા થયા હતા અને ત્યાં મસ્કરી કરવા માટે જાય છે. મસ્કરી તો કરી, પણ સીધી દુર્વાસા મુનિની કરી કે કહો તો મહારાજાને દીકરી આવશે કે દીકરો આવશે? ખબર પડી ગઈ કે આ યાદવો થઈને મજાક કરે છે, પણ દુર્વાસા શ્રાપ ન આપે, પણ ભગવાનના જ આ બધા નિયમો હશે, ભગવાનની જ બધી લીલાઓ. કીધું દીકરો એની દીકરી એની, આમાંથી જે જન્મ છે એ તમારા કુળનો નાશ કરી નાખશે. અને એમાંથી જેવો એ ડાબરિયું હટાવે છે તો મૂસળ એમાંથી નીકળ્યું. પછી તો એ ભગવાનને વાત ન કરી, પણ ઉગ્રસેનને એ બધા લોકો મળી અને એને એ ઘસવા લાગ્યા દરિયાના કિનારે. એ બધું આખે આખું મૂસળને ઘસી નાખે છે અને એ ઘસવાથી જે ફીણા વળે છે એમાંથી એક એરકા નામની વનસ્પતિ ત્યાં ઉત્પન્ન થઈ. પછી તેવડો નાનકડો કટકો હતો, એ વૈધો ઘસાતો નહોતો, એટલે એને દરિયામાં ફેંકી દીધો. એને એક માછલી ગળી ગઈ અને માછલી એક પારાધીના હાથમાં આવે છે અને એના દ્વારા જે કટકો નીકળે છે એનાથી ભગવાન પણ પોતાની તૈયારી કરે છે, એવી કથા બતાવી.